કરાય ક્રોધે કરો હરિયાણા બે ભાગ જુદા રે કરો. અરે માતા લાગે તારા પિતા લાગે, એથી લાગે તારો હળધારી ભાઈ. અરે દીકરી દીકરાય ક્રોધે કરો હરિયાણા બે ભાગ જુદા રે કરો. અરે કનૈયા, ઈ તારો કોઈ ભગત ન હતો, એ તારે બળદેવનો દુશ્મન હતો, માટે મને સોંપી દે વીરા.
અરે મોટા ભાઈ, એ લાડીલો અને પ્રેમીલો મારો ભક્ત એ સોનાની દ્વારકાની આશાએ નહોતો આવ્યો મોટા ભાઈ, એ તો એક શેર માટીની ખોટે ભટકતો હતો.
નહીં નહીં કનૈયા, યાર તારી બળદેવનો દુશ્મન, ઈ દુશ્મન છે, માટે મને સોંપી દે. પણ તને હજી ખબર નહીં હોય યાર તારી બળદેવમાં કેટલી તાકાત છે.
અરે મોટા ભાઈ, તો અજમાવો.
એ આજે હળ રે ચડાવું મારા હાથ તીરા. એ આજે હળ રે ચડાવું મારા હાથ તીરા. આજે સાંડો સુરજ વીરા ભેગા રે કરો કનૈયો માયા.
ચાંદો ને સૂરજ વીરા જુદા રે કરો, કનૈયો માયાળુ કહેવાય, કનૈયો કપટી કહેવાય. ચાંદો ને સૂરજ વીરા જુદા રે કરો.
આજે 999 નદી બંદર કરો. આજે 999 નદી બંદર કરો. હળિયો હળધારી રે ભાઈ, હળિયો હળધારી રે ભાઈ, 999 નદી બંદર કરો.
999 નદી ચાલુ રે કરો, કનૈયો માયાળુ કહેવાય, કનૈયો કપટી કહેવાય. 999 નદી ચાલુ રે કરો.
એ હળ રે ચડાવું મારા હાથ તીરે. હે આજે હળ રે ચડાવું મારા હાથ તીરે. ભેગું સમુદ્રની માય, ભેગું સમુદ્રની માય, હળ રે ચડાવું મારા હાથ તીરે.
બંસરી અડાડી બળદી મારે કરો, બંસરી અડાડી બળદી મારે કરો, કનૈયો માયાળુ કહેવાય, કનૈયો કપટી કહેવાય. બંસરી અડાડી બળદી મારે કરો.
અરે કનૈયા, આજ ભાઈ ભાઈની વાતમાં આજ તું જીત્યો અને આજ હું હાર્યો ભાઈ.
અરે મોટા ભાઈ, ભાઈ ભાઈમાં હાર જીતની બાજી ન હોય. મોટા ભાઈ, મને એક વચન આપો.